Hello guys, welcome back to my YouTube channel. મારું નામ છે ચિરાગ. તો આજે અમે આવ્યા છે, લોકપ્રિય ડાયરો રાખવામાં આવેલો છે. અહીંયા બહુ જ મોટો ડાયરો રાખવામાં આવેલો છે, તમને બતાવું ચાલો. લોકપ્રિય ગાયક દેવાયત સાઈરામ દવે અને નારાયણ ઠાકર આવેલા છે. તો ચાલો તમને આજે બતાવું લોકપ્રિય ડાયરો. આ છે દેવાયત. ચકલા કોઈ દી બાજ ના બને. આની વારી આવે પછી આપણે જઈએ.
मेरे भारत का बच्चा बच्चा जय जय श्री राम, जय जय श्री राम। અને આ ઓપરેશન સિંદૂરે આખી દુનિયાને બતાવ્યું કે આટલી વાર લાગે. અમારી અમારી નજરની જો મરોડ બદલે અથવા આખી દુનિયાનું ભૂગોળ બદલે, એક તાલી તો બનતી છે ભારતની સેના માટે. અને એટલે હું કાયમ કહું છું કે ગામ માટે અમે સેલિબ્રિટી હોય બાપુ, પણ અમારા માટે ભારતના આર્મીનો કોઈ જવાન હોય ને એનો પરિવારજન આમાં બેઠો હોય ને, તો એ મારા માટે સેલિબ્રિટી છે.
ચાલો બાપુ આવ્યા. ચકલા કોઈ દી બાજ ના બને. આવ્યા આવ્યા બાપુ આવ્યા, દેવા બાપુ આવ્યા, બેઠા ચાલો.
પહેલા તો તમારા ભણકારા માટે respect you from the bottom of my heart. યાર, દુનિયા જીતવા માટે તલવાર નહીં, પ્રેમની જરૂર છે યાર.
વારી જાઓ વાલિયા વાળા ઉપર યાર. ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, ન જાને કોણ સી શિકાયત કે હમ શિકાર હો ગયે, ये दिल जितना साफ रखा उतने ही गुनहगार हो गए યાર. આયા આટલી બધી સંખ્યામાં માતાઓ, બહેનો, વડીલો, યુવાનો બધા જ એક પ્રેમથી શ્રદ્ધાનું ભાતું લઈ અને એક શ્રીમદ ભગવત કથાના ખોળામાં જ્યારે હું તમે આ એક સરસ મજાનું ભાઈ શ્રી રમેશભાઈ ઓઝાના સુમધુર કંઠેથી તમે જે કથાનું પાન કરો છો, એમાં ગોહિલ ફાઉન્ડેશન આખું આ એમને જબરજસ્ત આવું આયોજન કર્યું. એક મંડપ નીચે મને તમને જ્યારે ભેળા કર્યા છે ત્યારે પધારેલા બધા આમાં કોઈ એક જ્ઞાતિ નહીં, હું તો કાયમ બોલ્યો છું હવે હિન્દુ બનવાની જરૂર છે. ક્યાં સુધી જ્ઞાતિના વાડા પાડશો યાર? અઢીસો વર્ષ સુધી અંગ્રેજી સલ્તનતે શાસન કર્યું આયા, બસો પચાસ વર્ષ, નવસો વર્ષ, એક બે ત્રણ ચાર નહીં, બાબર હુકુમત એમને શાસન કર્યું આયા. ભાગલા પાડો અને રાજ કરવાની રીતિ અપનાવી. હવે કોઈ ભાગલા ન પાડીને યુવાનો ખાસ ધ્યાન રાખજો, તમે સમજદાર છો. એટલે બધા મોટી સંખ્યામાં આમાં કોઈ એક જ્ઞાતિ કે બે જ્ઞાતિ એવું નથી, અઢારે વર્ણ જ્યારે પ્રેમનું શ્રદ્ધાનું ભાતું લઈ અને આનંદ કરવા મળ્યા છે ત્યારે સાઈરામભાઈ પણ બહુ સારી વાત કરી, હાસ્યની રજૂઆત કરી આવી હતી, ભાઈ નાનભાઈ ભજન ગાયા. હું પણ તમારો પ્રેમ છે, એક બે વાતો આયા ભગવતના ખોળે કરવા આવ્યો છું. અને આ નામી અનામી બધા મહેમાનો છે. કાશ્મીરી બાપુ આયા કોના કોના નામ લઉં, સાવ અજાણ્યું શહેર છે, દા દામાં ક્યાંક ઓળખીતા નીકળે, બધા ઓળખીતા ચહેરા છે. તમે મને પ્રેમ કરો છો, હું તમને પ્રેમ કરું છું યાર. આટલા વર્ષના વરસાદમાં મારી લખેલી એક ગઝલ છે. ગુજરાતી આપણી માતૃભાષા છે, એને જીવંત રાખવાના પ્રયાસ કરજો યાર. ગુજરાતીને ભૂલી ન જતા. ઇંગ્લિશ બોલો તો તમે તમારા વિદેશમાં જઈને ફફડાટી વગાડજો, કોઈ ના નહીં પાડે, પણ માતૃભાષા જે આપણી છે એ તો આપણી ગુજરાત છે, ગુજરાતી છે. એ માતૃભાષા ભૂલાઈ ન જાય એની તમે ધ્યાન રાખજો. દીકરા કે દીકરી મારાય ભણે છે, તમારે ભણતા હશે, બધા ઇંગ્લિશ મીડિયમમાં છે, પણ એને ગુજરાતી ભાષા શીખવાડજો. અને આજે ગુજરાતીને પ્રેમ કરીને ગુજરાતી લેંગ્વેજને, ભાષાને એના ઉપર વજન રાખજો કે ભલે ઇંગ્લિશ બોલે પણ આપણું ગુજરાતી તો આપણી પરંપરા છે, આપણી માતૃભાષા છે, એ ભૂલાઈ ન જાય એની ખેવના રાખજો. અને હવે સાંભળજો, કેવી દીકરીઓ હતી આયા નાથને બધાને આવ્યા છે, બે હાથમાં તાળીનો સાથ આપજો. મારા ભોળાનાથને કૈલાસ ઉપર એમ થવું પડે કે હજી મારા ભક્તો જીવે છે અને આપણે તો એને છોરું છે, દુનિયાનો બાપ તો મારો મહાદેવ છે. એટલા માટે હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
હા ભાઈ, હા. આ હજી આ થોડાકને આળા થાય છે, મારા ગળાના હમસે તાળી તો પાડો યાર. અરે પાनी से प्यास ना बुझी तो मैं मैखाने की तरफ चल निकला। अरे सोचा कि शिकायत करूं तेरी खुदा से, लेकिन खुदा भी तेरा आशिक निकला यार। હા, એટલે તાળીઓ પાડો મારા ગળાના હમ છે. આ કૃપાલભાઈ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ. ભાઈ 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 ભાઈ. ઓમ નમઃ શિવાય, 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 ઓમ નમઃ શિવાય. નવડમની શંખા મુખ મુદ પંજંગ ઘમ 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 કા ગુગરો કા રોનુ કા ઢમકા હોવા તો હમ કા ડમ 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 કા ડમ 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 કા ડમનુ કા. રાધાને શ્યામ મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી જાશે, એ આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, આજ પ્રીતમને પ્રીત મળી જાશે તું જો, રાધાને શ્યામ મળી. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું. ઘણાય કાનુડા દુખી થાય છે એટલે મને આ શાયરી યાદ આવે છે યાર. તું જો તારા મનને રાધા માનતી હો તો હું શ્યામ છું, પણ તારો ઈશારો ન મળે તો હું મર્યાદા પુરુષોત્તમ રામ છું યાર. અને ઈશારો મળે તો જબ આંખ સે આંખ મિલી તો હમ દિલ ખો બેઠે, વો હમારે હમ ઉનકે હો બેઠે યાર. આવી વાતો છે આપણી. અને આ તો પ્રેમના ગીતો ગવાના છે. ઘણા આલાળાની છેલ્લી કડી મને આમ તો આયા અરુણભાઈ બેઠા છે, તમે આ પરગણામાં અહીંથી ત્રીસ કિલોમીટર ઝઘડિયા થાય, ભજનનું નામ પડે ને એટલે લક્ષ્મણ બાપુ બારોટ યાદ આવે આપણને. એને ભજનને જીવતું રાખ્યું છે અને ભજનનો ભીષ્મ પિતા જેને કહેવાય એ લક્ષ્મણ બાપુની અટાણે હાજરી નથી. અરુણભાઈ આજ પણ અમને પ્રેમ કરે છે, આજુબાજુમાં જ્યાં ડાયરો હોય ત્યાં એ નાતો લઈને સંભળાય. એ લક્ષ્મણ બાપુ સુરદા હતા, આંખું ભગવાન નહોતી આપી. અને એ લક્ષ્મણ બાપુ એક ભાવ લખ્યો હતો માતાજીનો, એ તમને બે ઘડી સંભળાવું, સાંભળજો બારોટની કલમ કેવી હાલી છે આમાં. હા લક્ષ્મણ બાપુ.
જો ઘૂમે ગઢની પોળ, પાવાગઢની પોળ મારે લો. માતાજી તારો ગરબો જાતામાં જો ઘૂમે ગઢની પોળ, પાવાગઢની પોળ મારે. આ સરકારી તમે બધે સાંભળો છો. આ સરકારીનો જન્મદાતા જગદીશ, આ પીસ લાવવા વાળો જગદીશ. એકવાર જગદીશ ડાભીને જોરદાર તાળીઓથી વધાવી લ્યો. અને આ બધું સરકારી તમારી સામે ઓરિજિનલ વાગશે, બધા સારું જ વગાડે છે, કોઈ એવું નથી કે આમ કે તેમ, બધાયનો હક છે વગાડવાનો, પ્રેમનો ભાવનો. આપણે સરકારી સાંભળવું છે. આ ડાભી તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ. મારા ડાકોરના ઠાકોર, હે તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ. હે રાય રણ છોડ, હે માખણ ચોર, હે રાય રણ છોડ, હે માખણ ચોર, તારો ગલીએ ગલીએ સોર, દુનિયાનો દાતાર બની તું કેમ થયો છો કઠોર? ડાકોરના ઠાકોર, એ મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી નાખ. એ તારા દ્વારે હું તો આવું, એ હું આવું મારા સામળિયા ધોળી ધજા લહેરાવું, તારા દ્વારે હું તો આવું, એ હું આવું, એ મારા સામળિયા ધોળી ધજા લહેરાવું. એ અકળાયો હું જાયો, હું અકળાયો હું જાયો, હું આવ્યો તારે દ્વાર. દુનિયાનો દાતાર બની તું કેમ થયો છો કઠોર? ડાકોરના ઠાકોર, એ મારા ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ ખોલ ખોલી રાખ. સૂરજ ભલે રૂઠે, સૂરજ ભલે રૂઠે, ચાંદ ભલે રૂઠે, સૂરજ ભલે રૂઠે, આ ચાંદ ભલે રૂઠે, આખી દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી નો તૂટે. આખી દુનિયા ભલે રૂઠે, પણ આ દોસ્તી નો તૂટે. રામ લખનની જોડી આપણી, કોઈ શકે ના તોડી દુનિયામાં, રામ લખનની જોડી. આ ભાઈ હા, આ નથી કરવી કોઈની હાજી રે, કરવો એક નાગજી રાજી. નથી કરવી કોઈની હાજી રે, કરવો એક નાગજી રાજી રે. આ ગોહિલ ફાઉન્ડેશન. અકબર તું સલામની આશા, અકબર તું સલામની આશા રાખતો વૈયા, રાખજે બીજે રે. રાણો મારો રાણાની રીતે રે, રાણો મારો રાણાની રીતે રે. ચૌસેન સંગ સંગ વિશાલ જટા ઝૂટ ચંદ્ર ભાલ, ગંગ તરંગ માલ વિમલ નીર ગાજે. આ વાઘેલા. એ લોચન રહી લાલ લાલ ચંદનની તોરી ભાલ, કુમકુમ સિંદૂર ગુલાલ પ્રગટી વરસાદે. મુંડન કી કંઠમાલ વિહસત રાધાઈ કુશાલ, ફટિક ઝાલ રુદ્ર માલ હર્ષ જાલ રાજે. એ બમ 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 ડમરુ નાદ લાલ મેં સત સજાલ, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે, ભોળો મહારાજ યાદ તાંડવ નાચે. બોલો કૃષ્ણ ભગવાન, દ્વારકાધીશની, ગોપાલ માતની, ભાગવત ભગવાનની. હરિ ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.